મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ચોથા માર્ગના આધ્યાત્મિક સંત રોબર્ટ અર્લ બર્ટને તેમના પુસ્તક આત્મસ્મરણમાં જે દિવ્ય અવતરણો ટાંક્યા છે એની વાત શરૂ કરી અને એક કાવ્ય ગાવા પ્રયત્ન કરીશ. આત્મસ્મરણ એ ચોથા માર્ગનો, ફોર્થ વે જેને કહે છે, એનો મૂળભૂત વિચાર છે. આત્મસ્મરણ એ એક શબ્દરહિત પ્રક્રિયા છે. આ બધા વાક્યો જેમ કહ્યા છે એમ જ ટાંકી રહ્યો છું. આત્મસ્મરણ એ દિવસના અઢાર કલાકનો પુરુષાર્થ છે. આત્મસ્મરણનો કોઈ વિકલ્પ નથી. આત્મસ્મરણ માનસિક પ્રક્રિયા નથી અને આત્મસ્મરણની અવેજીમાં જ્ઞાનને ના મૂકી શકાય. વિચાર કરવાનું બંધ કરો, વિચાર કરવાનું બંધ કરો, ઉપસ્થિતિમાં જ સંતોષ રાખો. પીણાનો સ્વાદ લો, ફૂલોને નિરખો અને સંગીત સાંભળો. આત્મસ્મરણ બીજાની સંભાળ, એકરૂપતાનો અભાવ, નકારાત્મક ભાવોની અનભિવ્યક્તિ, સ્વૈચ્છિક વેદના ને વેદનાનું રૂપાંતરણ છે. આત્મસ્મરણ શાશ્વત સત્ય છે. આત્મસ્મરણ હોય ત્યારે જ જીવન વાસ્તવિક છે. આત્મસ્મરણ અને મૃત્યુ પર વિજય મેળવતી એકમાત્ર ઘટના છે. સમય અને મૃત્યુ પર વિજય મેળવતી માત્ર એક ઘટના આત્મસ્મરણ છે. આત્મસ્મરણ એ ભાવનાત્મક અનુભૂતિ છે.
આત્મસ્મરણ ન હોય તો પ્રેમ ન હોઈ શકે. આ હીરા મોતી જેવા વાક્યોનો ગૂઢ અર્થ અતિ ગૂઢ છે. આના જ સંદર્ભે એક નાનકડી રચના રજૂ કરું છું. હવે ના જીવન મરણમાં છું, હવે ના જીવન મરણમાં છું, હવે હું મારા સ્મરણમાં છું, હવે હું મારા સ્મરણમાં છું. આત્મા જ આત્મામાં તુષ્ટ રહી, આત્માથી આત્મામાં તુષ્ટ રહી, અલૌકિક કેરા શરણમાં છું, અલૌકિક કેરા સ્મરણમાં છું. હવે ના જીવન મરણમાં છું, હવે હું મારા સ્મરણમાં છું. સત્ય પ્રેમ ને આનંદપ્રદ, સત્ય પ્રેમ ને આનંદપ્રદ, નિત્ય નવીન જરણમાં છું, નિત્ય નવીન જરણમાં છું. હવે ના જીવન મરણમાં છું, હવે ના જીવન મરણમાં છું, હવે હું મારા સ્મરણમાં છું, હવે હું મારા સ્મરણમાં છું. હવે જે વાત છે એ ગુહ્ય છે. ભીતર રહી સહસ્ત્રહારમાં, ભીતર રહી સહસ્ત્રહારમાં, પંચમહાભૂતે કણકણમાં છું, પંચ મહાભૂતે કણકણમાં છું. ભીતર રહી સહસ્ત્ર હારમાં, ભીતર રહી સહસ્ત્ર હારમાં, પંચમહાભૂતે તે કણકણમાં છું, પંચમહાભૂતે કણકણમાં છું. હવેના જીવન મરણમાં છું, હવેના જીવન મરણમાં છું. હવે હું મારા સ્મરણમાં છું, હવે હું મારા સ્મરણમાં છું. ન ઈચ્છા અપેક્ષા સંકલ્પ સંગે, ન ઈચ્છા અપેક્ષા સંકલ્પ સંગ, હું તું આ તેને કણકણમાં છું, હું તું આ તે કણ કણમાં છું. હવેના જીવન મરણમાં છું, હવે હું મારા સ્મરણમાં છું, હવે હું મારા સ્મરણમાં છું. મમ મો કર્મ ફળો ત્યાગી, મમ મો કર્મ ફળો ત્યાગી, કૃષ્ણ પ્રભુના શરણમાં છું, કૃષ્ણ પ્રભુના શરણમાં છું. હવેના જીવન મરણમાં છું, હવેના જીવન મરણમાં છું. હવે હું મારા સ્મરણમાં છું, હવે હું મારા સ્મરણમાં છું. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ, ઈશ્વર પરમઃ કૃષ્ણ, સચ્ચિદાનંદ વિગ્રહ, અનાદિર આદિર ગોવિંદ, સર્વકારણ કારણમ. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.